હવે તમે પબ્લિક ને કહો કે તમારા સાથે કેટલો અન્યાય થયો છે. પહેલેથી કહેજો કેવી રીતના તમને લઈ ગયા, કઈ રીતના તમને બ્લેકમેલ કર્યા, કઈ રીતના તમને ડરાવ્યા, ધમકાવ્યા, કઈ રીતના તમારી પાસે બોલાવડાવ્યું, બધું જ કયો.
બધું આમાં કેવું, પેલા થોડા દિવસ પેલા મારામાં એક કોલ આવ્યો હતો કીર્તિદાનનો, અને કોલ રેકોર્ડિંગ કરી દીધો હતો મારો કે તમે આ વિદ્યા કરો છો, આ કરો છો, તે કરો છો, એમ કરીને કોલ રેકોર્ડ કરી દીધો હતો મારો.
હા
એ 2-3 દિવસ પછી વિડીયો અપલોડ કર્યો મારો એમને યુટ્યુબ ઉપર. અને પછી મને એમનો કોલ આવ્યો કે ભાઈ તમારો વિડીયો અપલોડ કર્યો છે, તમે આવી વિદ્યા કરો છો, દાણા જોવો છો, તમે આ કરો છો, તે કરો છો.
હા
મેં કીધું હા ભાઈ કરું છું, અત્યારે ઇન્સ્ટાગ્રામ બંધ કરી દો કે. મેં કીધું સારું બંધ કરી દઈશ. પછી થોડા દિવસ પછી પાછો ફોન આવ્યો એમનો કે આપણે વિડીયોમાં સમાધાન કરવાનું છે કે, એટલે કે તમે મને રૂબરૂ મળો કે સમાધાન કરીએ કે આપણે. તો મેં કીધું વાંધો નહીં, હું અહીંયા ગાડી છું.
હા
એટલે એ મને અહીંયા ગાડી ઘરે આયા મારા, અને ઘરે આયા ને એટલે બે જણા જ આયા હતા. મને કે અમે પોલીસ માંથી આયા છીએ સાહેબ, પોલીસ માંથી આયા છે. સાંભળજો કેવું કીધું મને કે પોલીસ માંથી આયા છીએ, કે ચલો આપણે સમાધાન કરવાનું છે ને તો નિકોલ મામાદેવના મંદિરે પોલીસ નું કીધું.
હા,
એટલે હું ત્યાં જતો રહ્યો.
100%.
ત્યાં ગયો એટલે પછી 10 જણા, 2 જણા, 3 જણા એવી રીતે કરીને 25-30 જણા થઈ ગયા એમના, અને હું એકલો થઈ ગયો ત્યાં ગાડી. પછી કે તમે આ ભાઈના પૈસા પડાયા છે 4,88,000 રૂપિયા, મારી જોડે કે એવિડન્સ છે, પ્રૂફ છે, મારી જોડે બેંકનું સ્ટેટમેન્ટ છે. અસલમાં મેં એ પૈસા
પ્રૂફમાં શું હતું એમની પાસે?
મેં પડાયા જ નથી પૈસા, એ ખોટી વાત છે. તો બી મેં કીધું કે ભાઈ નથી મેં પૈસા પડાયા એમ તેમ. તો પછી મને એમને માર્યો ને એ વિડીયો નહીં બનાવ્યો એમને. મને અહીંથી ગાડીમાં લઈ ગયા, ડરાયો, માર્યો, એ વિડીયો નહીં બનાવ્યો. ત્યાં ગાડી જાહેરમાં બધાની વચ્ચે બી માર્યો મને એ લોકોએ, અને એકદમ મારી જઠા કાપી નાખી મારી, કે તમે નકલી છો, કે અઘોરી, નકલી અઘોરી છો કે તમે.
હા હા
જઠા કાપી નાખી મારી.
હમ
અને પછી ત્યાંથી મને શું કે બોલો હવે બધા આગા પાછા થઈ ગયા. એટલે મને ગાડીમાં બેસાડીને પછી મને શું કીધું કે બોલો હવે શું કરવું છે, વિડીયો વાયરલ કરવો છે કે પછી તોડ પાણી પૈસા પડાવવાનો ધંધો? તો માગણી કરી હતી મારી જોડે 9 લાખ રૂપિયાની. 9 લાખ રૂપિયા આપો તો વિડીયો અપલોડ નહીં કરું, આવી રીતે મારી જોડે માગણી કરી.
હા હા
તો મેં કીધું મારી જોડે એટલા બધા પૈસા નથી.
હા
તો કે ચલો તમારા ઘરે, ત્યાં તમારી શેરીમાં ખબર પડવી જોઈએ ને એમ કરીને બદનામ કરવા માટે અહીંયા લઈને આવ્યા મને કે શેરીમાં ચલો. શેરીમાં અહીંયા લઈને આવ્યા ને એટલે શું થયું કે બહારથી લઈને આવ્યા એટલે વિડીયો ઉતારતા ઉતારતા લઈને આવ્યા કે આવી રીતનું કરે છે, ધતિંગ કરે છે, નાટક કરે છે, આમ તેમ.
હા
પછી મેં કીધું હવે આટલો મારો વિડીયો અપલોડ કરી દીધો છે આ ખોટો ખોટો, એટલે હું જ સુસાઈડ કરી દઉં, કારણ કે હું કંટાળી ગયો હતો, કારણ કે આ લોકો મારું કોઈ માનતા જ નતા, એમનું જ ચલાવતા હતા, બધા માણસો એમના જ હતા, મારું કોઈ માણસ હતું જ નહીં ત્યાં ગાડી. ત્યાં બંદૂક બતાડી મને, મોબાઈલમાં બંદૂક બતાડી કે બધું બોલી દે ને તો કે અહીંયા ઉડાડી મારીશ, કે ભડાકો કરી દઈશ ત્યાં આવીને, કે આવું મને ત્યાં ગાડી ધમકી અપાવડાવી.
હમ
અને ગાડીમાં
હમણાં હકુભા લાઈવમાં એ પણ હકીકત કહેશે ને પુરાવા સાથે કહેશે.
હમ અને પછી ગાડીમાં મને માર્યો, ગાડીમાં બી માર્યો મને, કારણ કે ગાડીમાં મને વચ્ચે બેસાડેલો છે. અને પછી એમાં લાઈવ થઈ અને કે આની જઠ્ઠા ઉખાડી દીધી, આમ તેમ એ રીતે વધારે બદનામ કર્યો મને લાઈવમાં.
અને તમારી આખી શેરીમાં બોલું, આ માણસ હવે અંધશ્રદ્ધા બંધ કરાવવા માંગે છે તો આ માણસની આબરૂ એની સોસાયટીમાં જઈને પણ કાઢી.
હા,
સોસાયટીમાં આવીને બી કાઢી. અને મારી એમના ટોરામાં મારી વાઈફ નો દોરો તૂટી ગયો ને એ તો કોઈએ જોયો જ નહીં, દોરો કોક તોડીને જતું રહ્યું, એમના ગ્રુપનો માણસ,
તો જોયું ને વિડીયોમાં દેખાય છે.
તો બી માનવા તૈયાર નહીં.
ઓહ, અને આમનું નવું ઘર જે બને છે ને એમાં કે આ લોકોના પૈસા લૂંટીને ઘર બનાવતા લાગે છે.
લોકોના પૈસે બને.
તો તમે ભોળા પડ્યા એને કહેવાય ને પ્રૂફ લાવ પછી બોલજે.
હા, એ શું કે બેંકનું સ્ટેટમેન્ટ છે, આ છે, તે છે, એવી રીતે મને ડરાઈ દીધું આ લોકોએ. અને હતું કશું જ નહીં કે તમે આમના પૈસા પડાયા, પૈસા તમે આમના લીધા છે, આવી રીતના લીધા છે, એ રીતનું મને બોલવાનો કોઈ મોકો કોઈને નથી આપતા.
કેમ પૈસા નાખાઈ ગયા?
એક મને એકનો નહીં, કોઈને બી બોલવાનો મોકો નહીં આપતા એ.
તો હા એડ કરું.
તમારા.
જો તો આઈડી કયું છે
કોમેન્ટ ખોલ ને ઘડી કે કોમેન્ટ કર, કોમેન્ટ ઓપન કર.
કરું, પણ લોકો ભુવાજીને કોઈ લખીને મંદિરમાં જાય એટલે બંધ કરું.
એ પછી ભલે એમને લઈ લે ત્યાં સુધી જોઈ લે ને એમનું આઈડી.
ઓકે.
આવી ગયા. અને છેલ્લે છેલ્લે ધોકા કાઢો, ગાડીમાંથી ધોકા કાઢો એવું કે છે, બરાબર?
ધોકા કાઢો, હમ કાયદેસર કરો.
તો આ લોકોને સુધારવા જાય છે કે લુખાગીરી કરવા જતા હતા?
જય માતાજી.
ગાડી પાસે ધોકા લઈને આવ્યો રાજકોટ થી.
મારવા માટે મને હવે ત્યાં તો ઓછો માર્યો હતો ને એટલે વધારે મારવા માટે.
જય માતાજી અકુબા,
જય માતા, જય મામા બેન.
જય મામા દેવ.
ભાઈ, આમાં મેં એક વિડીયો જોયો કીર્તિ આજે,
જય માતા, જય મામા બેન.
જય પટેલ નાગરાજનો, 1000% વ્યક્તિ સાચું બોલે છે.
100% સત્ય છે.
આપણે 100% એની વાત સાથે એગ્રી છીએ, જય પટેલ નાગરાજની વાત સાથે.
અને મને એટલી ખબર પડે છે કે આજે તમે કોઈ પણ એવા વ્યક્તિના ઘરે તમે જાઓ છો, બરાબર, તો એ વ્યક્તિની આખી શેરીમાં ઇજ્જત કાઢવી જરૂરી છે? અને જબરદસ્તી માણસ પાસે બોલાવડાવું,
જબરજસ્તી મારીને કબૂલાવે.
જય વિહતમાં ભાઈ,
બોલો, મારીને કબૂલાવે છે. હવે હકુભા,
હાલો, હા બેન,
હલો, ત્યારે તમે હાજર હતા, તમને પણ સત્ય ખબર હશે.
આ તો એવું કે છે. અને જો હું ખોટો હોત ને બેન, તો મીડિયામાં કદાચ નામ ચાલ્યું છે. આ રાહુલભાઈ મારું નામ કદાચ મીડિયાની સામે બધાનું નામ બોલ્યા, મારું નામ નથી બોલ્યા. હું એના સપોર્ટમાં જ હતો. અને 2 દિવસ પહેલા એમને વાયા મીડિયા મારી આગળ આયા અને વિડીયો ડિલીટ કરવા માટે રિક્વેસ્ટ કરી. મેં વાત પણ કરી અને એ ભાઈ એવું કીધું કે હું મોદી સાહેબના બંદોબસ્તમાં છું, બંદોબસ્ત પતે પછી હું આવું, ભાઈ ફોન કરું. આ ભાઈ મને કીધું કે મારે જવું છે. પછી 2-4 દિવસ થઈ ગયા, કઈ વાત આવી નહીં.
જય ઠાકરભાઈ,
એમાં પાછો કીર્તિદાન ભાઈનો મારી પર ફોન આવ્યો અને ફોન કરીને મને કીધું ઓલા ભાઈને બોલાવી લેજો, હું અમદાવાદ આવું છું ને તો એનું આપણે બતાવી દઈએ. મેં તો મારી આગળ રાહુલભાઈનો નંબર નહોતો, વાયા મીડિયા રાહુલભાઈ આગળ મેં વાત કરી, પૂછી જો રાહુલભાઈને.
હા, ફોન આવ્યો હતો.
રાહુલભાઈનો પછી ફોન આવ્યો, પછી તમે ફોન કરીને કીધું સાંજે આપણે બતાવી દઈએ સવારે. અને વિડીયો ડિલીટ મારવાની જ વાત હતી. અને વિડીયો પહેલા પણ આગલા દિવસે જયારે આવ્યા ને તો રાહુલભાઈને મેં પૂછ્યું તમે કોઈના પૈસા પૈસા નથી લીધા, લીધા હોય તો કહી દો, તો આપણે માફી માંગીને કે જે હોય એનું આપણે દઈ દઈશું. પછી જયારે સમાધાનની વિડીયો ડિલીટ મારવા વાળી વાત થઈ, પછી વળે યાર 2-4 જણા ધીરે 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 કરીને અમુક માણસો એને જે તૈયાર કર્યા, સાચું ખોટું રામ જાણે, એ વ્યક્તિ આવીને બધા પ્રૂફ બતાવ્યા કે આ પૈસા લીધા છે, આ લીધા છે, તે લીધા છે. પછી આપણે કઈ બોલી ના, મેં કીધું તમે પૈસા લીધા જ કહેજો તો હું તમારા સપોર્ટમાં રહીશ.
અને માણસો એને તૈયાર કરેલા જ હતા, કેમ કે આમની પાસે બોલાવે છે.
જબરજસ્તી પૈસા લીધા જ નથી, હું હજુ પણ કઉ છું નથી લીધા.
અને મારી વાત સાંભળો બેન, એને છે ને માયરો અહીંયા કણે મારી સાક્ષીમાં એક ભાઈ પાછળથી લાફો પણ માર્યો નીચે ઉતરીને. તારે પણ આ રાહુલને ખબર છે સારી રીતે, કોઈને બોલો ભાઈ મારવા બારવા નહીં ભાઈ, જે હશે પ્રેમથી વાત કર. અને ત્યારે તે કીર્તિદાને એવું કીધું કે મેં આ કણે મારે પોલીસ ડિવિઝનમાં મેં અરજી મેકી દીધી છે અને મને કે બાપુ કઈ ચિંતા નહીં કરતા કે આપણે અરજી કરેલી જ છે.
100%.
અને અહીંયા કણે એને વિડીયો બનાવ્યો કે કઈ પણ તારા ઘરે કઈ થઈ છે નહીં આ રીતે.
હા,
અને ખાલી વિડીયો ડિલીટ કરવાના બહાનામાં જ તે જો એને જો અને એકલા જ તેના ઘરે
એવો મારો વિડીયો બનાવ્યો કે ઘરે લઈ જાય ને તો કઈ થાય નહીં ને, જવાબદારી મારી, કઈ થાય તો.
અને તમારા મોબાઈલમાંથી શું ડિલીટ માર્યું તું?
આખો મોબાઈલ ડિલીટ મારી દીધો તો અકુભાઈ.
મેં ડિલીટ માર્યો તો આખો મોબાઈલ, કેમ કે અને બેન એનામાં તે પૈસા જો આ ભાઈ કહેતા હોય એમ કે સોનાનો દોરો, તો એ વસ્તુ અસત્ય વસ્તુ, ખોટું જે સાચું હોય છે એ જ કહીશ.
હા, તમારા જોડે જ ફોન હતો મારો એ રહ્યો.
સોના દોરા વાળી વાત અસત્ય જ છે, કેમ કે વિડીયોમાં પણ ઝપાઝપી જે કહે છે તમે સાક્ષીમાં જ હતા. અને તારા સોનાનો દોરો નહોતો તૂટ્યો, એના ઘરના જે મારામારી કરી અને પોલીસ બોલાવવાની વાત કરી ને એટલે આ બધા ભાઈગા તારા અમે સાથે સાથે જતા અહીંયા આગળ દૂર.
રાહુલ, જે વાત હોય ને સાચી એ જ કરજે ભાઈ, બીજી ત્રીજી ખોટી નહીં કરવાની. સાચી.
બેનનો એક બેનનો ફોન આવ્યો તો 2000 રૂપિયા નખાયા પછી મેં પૂછ્યું, બેન બોલો તો મને કે ગુરુજી, મેં ગુરુજી જમા થઈ ગયા, ગુરુજી ફ્રોડ છે.
તો જોયું ને મિત્રો, આ હતા રાહુલ ભુવાજી કે જેનો પર્દાફાશ કીર્તિદાન દેથાએ કર્યો હતો અને એમની નકલી જટા પણ કાપી નાખી હતી. ત્યારે તેઓ દ્વારા આવા આક્ષેપ લગાડવામાં આવે છે કે કીર્તિદાન દેથાએ એમની પાસે 9 લાખની માગણી કરી અને પોતાને માર્યો અને ધમકાવ્યો, ત્યારે તે હવે પોલીસ કેસ કરવા કીર્તિદાન દેથા વિરુદ્ધ જવાના છે. તો તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને આમ વાત કરીએ તો રાહુલ ભુવાજી સાવ ખોટા જ છે, પરંતુ હવે કીર્તિદાન દેથાએ પૈસા માગ્યા કે નહીં તેમની કોઈ માહિતી મળી નથી. રાહુલ ભુવાજી દ્વારા આવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે અને હવે કીર્તિદાન દેથા વિરુદ્ધ કોઈ પણ સબૂત મળે છે કે નહીં તે જોવાનું રહ્યું છે. અને કીર્તિદાન દેથાએ ખુલ્લે આમ જ કહી દીધું છે કે જો તમને એવું કંઈ લાગતું હોય તો તમે પોલીસ ફરિયાદ પણ કરી શકો છો. કીર્તિદાન પટેલ વારંવાર હવે કીર્તિદાન દેથાને બદનામ કરી રહી છે. તમારું શું કહેવું છે અને તમે કોને સપોર્ટ કરો છો? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.